ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ટ્રેક્ટરના ટ્રેલર ઘટકમાં સબસિડી યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં ટ્રેક્ટર ટ્રેલરમાં કેટલી સહાય મળશે, આ ટ્રેલર ઘટકમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી, કેવી રીતે કરવી, ઉપરાંત આ ઓનલાઈન અરજી ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ મફતમાં કેવી રીતે કરવી, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઓનલાઈન અરજી કર્યા બાદ શું કરવું, કયા કયા સાધનિક પુરાવાઓ રજૂ કરવા, ઉપરાંત સબસિડીની રકમ ક્યારે ખાતામાં જમા થાય વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું, મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ટ્રેક્ટર ટ્રેલર ઘટકમાં સબસિડી કેટલી મળશે એના વિશે આપણે વાત કરીએ તો ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 20% અથવા રૂપિયા 30,000, બે પૈકી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે ચૂકવવામાં આવશે. ખેડૂત મિત્રો, આ ટ્રેલરમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર આપ સૌ ખેડૂત ભાઈઓએ જ્યારે ઓનલાઈન અરજી ચાલુ થાય ત્યારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી ખેડૂત ભાઈઓ હવે પછી ટ્રેલર ઘટકમાં જ્યારે ચાલુ થશે ત્યારે અમે અમારી ચેનલમાં વિડીયો દ્વારા આપ સૌને જાણ કરીશું, માટે અમારી ચેનલ સાથે આપ સૌ બન્યા રહેશો. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ ખેડૂત ભાઈઓ તો ગ્રામ પંચાયત ખાતે વીસીઈ દ્વારા, એટલે કે તમે જે ગામમાં રહેતા હો ત્યાં કમ્પ્યુટર ઓપરેટર હોય ગ્રામ પંચાયત ખાતે, ત્યાં આગળ તેમના દ્વારા તમે અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય, તમારું ગામ મોટું ગામ હોય અથવા તાલુકા મથક કે આજુબાજુના મોટું ગામ હોય, સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ પોતાની અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે ઓનલાઈન સેન્ટર હોય, સાયબર કાફે, ત્યાં આગળ પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જો આપ ખેડૂત કોઈ શિક્ષિત હોય અથવા ખેડૂતના સંતાન જે શિક્ષિત હોય તો આપ સૌ ઘરે બેઠા મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર દ્વારા પણ ઓનલાઈન અરજી કરી શકો છો. આ ઓનલાઈન અરજી ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું, ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, એ વિડીયોમાં લાઈવ સ્ટેપ બાય સ્ટેપ ખૂબ જ સરળતાથી લાઈવ માહિતી આપવામાં આવેલી છે. વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ મફતમાં ફોર્મ ભરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ખેડૂત ભાઈઓ, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7 12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. ખેડૂત ભાઈઓ, આ પ્રકારના ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ આપણે જે અગાઉ વાત કરી એ મુજબ ઓનલાઈન અરજી કરી અથવા પોતાના મોબાઈલ દ્વારા કરી એની પ્રિન્ટ કઢાવી આપ સૌએ ઓનલાઈન અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ખેડૂત ભાઈઓ, ત્યારબાદ જો આપને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારબાદ મુદ્દત આપવામાં આવશે. ટ્રેક્ટર ટ્રેલર ઘટકની ખરીદી કરી તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રીને સમય મર્યાદામાં ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટરના ટ્રેલર સાધનની ખરીદી કરી કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના થશે એના વિશે આપણે વાત કરીએ તો સાધન સહાય ફોર્મ, એટલે કે ટ્રેલર ઘટકનું સાધન સહાય ફોર્મ જે ખેતીવાડી ઓફિસ અથવા તમારા ગ્રામ સેવકશ્રી દ્વારા આપને આપવામાં આવશે એ સાધન સહાયનું ફોર્મ. ઉપરાંત ઓનલાઈન અરજીની પ્રિન્ટ, એટલે કે તમે જે ટ્રેલર ઘટકમાં ઓનલાઈન અરજી કરી હોય એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ એમાં સહી કરી આપ સૌએ રજૂ કરવાની રહેશે. એની સાથે પાછળમાં એક જો તમારા સંયુક્ત ખાતેદારો હોય, એક કરતાં વધારે નામ હોય આઠમાં, તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક આપ સૌએ ઓનલાઈન અરજીની સાથે જોડવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, પૂર્વ મંજૂરીનો હુકમ જે તમારી ખેતીવાડી ઓફિસ ખાતે ગ્રામ સેવકશ્રી દ્વારા આપવામાં આવે એ પૂર્વ મંજૂરીનો હુકમ પણ સાથે જોડવાનો રહેશે. ખરીદીનું અસલ પાકું બિલ, એટલે કે ટ્રેલર ખરીદી તમે કરી હોય એનું ઓરિજિનલ બિલ પણ સાથે જોડવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આરટીઓ સ્ક્રીન રિપોર્ટ, તમે જે પાર્સિંગ કરાવ્યું હોય એનો આરટીઓ સ્ક્રીન રિપોર્ટ પણ સાથે જોડવાનો રહેશે. ઉપરાંત આઈ ખેડૂત પોર્ટલ પરનું ભાવપત્રક અને આઈ ખેડૂત પરનું ડીલરનું માન્યતા પત્રક જે તમારા ડીલર બિલની સાથે જોડીને આપશે એ આપ સૌએ આની સાથે જોડવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, 7 12 અને 8 અ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, જાતિનો દાખલો એસસી અને એસટી કેટેગરીના લાભાર્થીઓ માટે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, દિવ્યાંગનું પ્રમાણપત્ર, એટલે કે આપ જો કોઈ ખેડૂત દિવ્યાંગ હોય કે દિવ્યાંગ તરીકે એમણે ઓનલાઈન અરજીમાં દર્શાવેલું હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર પણ આની સાથે જોડવાનું રહેશે. ખેડૂત ભાઈઓ, સામાન્ય રીતે આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ જમા કરાવવાના રહેશે. ઉપરાંત તમારા ખેતીવાડી ઓફિસ અથવા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા જણાવવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ સમય મર્યાદામાં એમને રજૂ કરવાના રહેશે. આ ડોક્યુમેન્ટમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે, એટલે એમના દ્વારા જે જણાવવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ એમને સમય મર્યાદામાં રજૂ કરવાના રહેશે. ખેડૂત ભાઈઓ, ડોક્યુમેન્ટ આપ સૌ જમા કરાવો ત્યારબાદ ખેતીવાડી ઓફિસ કે તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા તમારા આ ટ્રેલર સાધનની ચકાસણી કરવામાં આવશે. ચકાસણી થઈ જાય ત્યારબાદ ખેડૂત ભાઈઓ, સબસિડીની રકમ આપના બેંક ખાતામાં ખેતીવાડી ઓફિસ ખાતેથી જમા કરવામાં આવશે. ખેડૂત મિત્રો, આ રીતે આપ સૌ ટ્રેક્ટરના ટ્રેલર ઘટકમાં સબસિડી મેળવી શકો છો.
ખેડૂત મિત્રો, આ સાથે આપ સૌને જણાવી દઈએ કે અમે અમારી ચેનલમાં અન્ય સાધનોમાં પણ સબસિડી અંગે વિસ્તૃતથી માહિતી આપતા વિડીયો બનાવેલ છે. જી હા ખેડૂત મિત્રો, અન્ય સાધનો જેવા કે tractor, power tiller, rotavator, cultivator, plough એટલે કે હળ, પછી વાવણિયા એટલે કે ઓરણી, પાવર થ્રેસર એટલે કે આપણે ભડિયું કહે છે દેશી ભાષામાં, થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર, ભડિયું વગેરે, સનેડો, ત્યારબાદ તાર ફેન્સિંગ યોજના, કાંટાળા તારની વાડ બનાવવાની યોજના, ઉપરાંત સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલ સ્માર્ટફોનની ખરીદી પર સહાય, એ સહાયની યોજના, ઉપરાંત પંપસેટ એટલે કે પાણીની મોટર, ઓઇલ એન્જિન વગેરે, ઉપરાંત વોટર કેરિંગ પાઇપલાઇન જેમાં એસડીપી પાઇપ અને પીવીસી પાઇપ, આ પાઇપલાઇન યોજનામાં સબસિડી અંગે માહિતી, ઉપરાંત તાડપત્રી યોજના, ઉપરાંત સ્પ્રે પંપ એટલે કે દવા છાંટવાનો પંપ, ઉપરાંત પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના એટલે કે ગોડાઉન, ઉપરાંત સોલાર પાવર યુનિટ કીટ એટલે કે સોલાર ઝટકા મશીન, ઉપરાંત માલવાહક સાધન એટલે કે પિકઅપ કે છોટા હાથી માલવાહક સાધન એટલે કે પાકનો હેરફેર કરવા માટે ઉપયોગી સાધન. આ તમામ સાધનોમાં સબસિડી અંગે વિસ્તૃત માહિતી આપતા વિડીયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયો જોઈને આપ સૌ જે સાધનની તમારે માહિતી મેળવવાની હોય, જે સાધનમાં સબસિડી મેળવવાની હોય એ સાધન માટે સબસિડી માટે તમે એ વિડીયો જોઈને સબસિડી અંગે પૂરેપૂરી માહિતી મેળવી શકો છો. અમારી ચેનલની મુલાકાત લેશો તો વિડીયોમાં પણ એ વિડીયો આપ સૌને મળી જશે.
ખેડૂત મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને મોકલવાનું કે શેર કરવાનું ભૂલશો નહીં.